મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયોને તમે વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો, કારણ કે આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે તમારું bank account State Bank of India, I C I C I, H D F C, Axis Bank, Canara Bank, Kotak Mahindra Bank, ત્યારબાદ બેંક ઓફ બરોડા, આઈસીઆઈસી, કોઈ પણ પ્રકારની બેંકમાં તમારું બેંકનું ખાતું છે તો આ બેંકના અમુક નિયમો બદલાણા છે. આની અંદર તમારે મહિને અમુક બેલેન્સ રાખવું જરૂરી છે. જો તમે મહિને મિનિમમ બેલેન્સ નહીં જાળવો તો તમારા ખાતાની અંદરથી આપોઆપ પૈસા કપાવા માંડશે અને તમને મહિને દંડ લાગશે. તો આ વિડીયોની અંદર આપણે જોઈશું કે કઈ બેંકની અંદર કેટલું મિનિમમ બેલેન્સ રાખવાનું છે, મહિને એટલું મિનિમમ બેલેન્સ નહીં હોય તો કઈ બેંક કેટલું ચાર્જ વસૂલે છે. આ બધા જ નિયમો આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ અને આ વિડીયોને વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો, કારણ કે આ વિડીયોની અંદર આપણે બધી જ બેંકની વાત કરીશું. સૌથી પહેલી વાત છે ICICI Bank. ICICI બેંકની અંદર જેટલું પણ ખાતું છે એ લોકોને સૌથી મોટો ફટકો પડ્યો છે, કારણ કે ICICI બેંકના ખાતા ધારકોએ તેમના ખાતાની અંદર મિનિમમ બેલેન્સ એટલે કે ઓછામાં ઓછું મહિને પચાસ હજારનું બેલેન્સ રાખવું પડશે. પચાસ હજારની નીચે બેલેન્સ જશે તો તમને સરકાર દ્વારા, ICICI Bank દ્વારા અમુક દંડ આપવામાં આવશે. જો બેલેન્સ આનાથી ઓછું હોય તો ગ્રાહકોને દંડ પણ ભરવો પડે છે. આ નિયમ એક ઓગસ્ટ બે હજાર પચીસથી ખોલવામાં આવેલા નવા ખાતાઓ ઉપર લાગુ થશે. પાત્રતાની આપણે વાત કરીએ તો આની અંદર શહેર, ગામડા અને મેટ્રો શહેરની અંદર જે લઘુત્તમ બેલેન્સની જરૂરિયાત છે એ અલગ અલગ છે. જેમ કે જેમનું પણ ખાતું મેટ્રો અને શહેરી વિસ્તારમાં છે એમને લઘુત્તમ મર્યાદા હવે પચાસ હજાર રૂપિયાની રાખવાની છે. જેમનું ખાતું અર્ધ શહેરી વિસ્તારમાં છે એમને પચીસ હજાર રૂપિયા અને જેમના ખાતાઓ ગામડાની બ્રાન્ચમાં ખોલવામાં આવ્યા છે તેમને દસ હજાર રૂપિયા મિનિમમ બેલેન્સ ICICI બેંકમાં જાળવવું પડશે. મેટ્રો આની અંદર તમે જોશો તો તમારા બેંક જે છે એની અંદર પાસબુકની અંદર તમને આઈએફએસસી કોડ એક આપેલો હોય છે બધી જ બેંકના. જ્યારે તમે ગૂગલની અંદર આઈએફએસસી કોડ સર્ચ કરશો ત્યારે તમારા બેંકની જે બ્રાન્ચ છે એ મેટ્રોમાં છે, અર્ધ શહેરમાં છે કે ગામડામાં છે એ જોવા મળી જશે અને એ પ્રમાણે તમારે હવે મિનિમમ બેલેન્સ છે એ જાળવવું પડશે. આ તમે જોઈ શકો છો કે ICICI બેંકના જે સેવિંગ અકાઉન્ટ છે એની સર્વિસ ચાર્જની અંદર ફેરફાર કરવામાં આવ્યો છે કે મેટ્રો અને અર્બન લોકેશનમાં પચાસ હજાર, સેમી અર્બનની અંદર પચીસ અને રૂરલ લોકેશનમાં દસ હજાર રૂપિયા મિનિમમ બેલેન્સ જાળવવું પડશે. મિનિમમ બેલેન્સ ન જાળવો તો તમને બસો રૂપિયાથી લઈ અને મહિને પાંચસો રૂપિયા સુધીનો દંડ વસૂલવામાં આવે છે અને આટલા પૈસા તમારા ખાતાની અંદરથી કપાઈ જાય છે. મારું ખુદનું બેંક અકાઉન્ટ HDFC માં છે અને ઘણી વખત મિનિમમ બેલેન્સ જાળવવામાં ન આવવાથી ચાર્જ છે એ કટ થયેલા છે. આ ઉપરાંત બે હજાર પંદર પછી પહેલીવાર બેંકે લઘુત્તમ બેલેન્સની અંદર વધારો કર્યો છે. અગાઉ ICICI બેંકની અંદર કેટલું મિનિમમ બેલેન્સ જાળવવામાં આવતું હતું? તો કે અગાઉ મેટ્રો શહેરની અંદર દસ હજાર, અર્ધ શહેરી વિસ્તારમાં પાંચ હજાર અને ગ્રામીણ વિસ્તારની અંદર આ લિમિટ છે એ પચીસો રૂપિયા હતી. લઘુત્તમ ખાતા બેલેન્સ મર્યાદામાં આ વધારા સાથે ICICI Bank પાસે હવે સ્થાનિક બેંકોમાં સૌથી વધુ લઘુત્તમ ખાતા એટલે કે મિનિમમ અવેલેબલ બેલેન્સ મર્યાદા છે. બેંકે દસ વર્ષ પછી લઘુત્તમ બે ખાતાની અંદર ફેરફાર કર્યો છે. એવી જ રીતે આપણે વાત કરીએ તો દેશની બીજી અલગ અલગ જે ટોચની બેંકો છે એની અંદર તમારું ખાતું હોય તો તમારે કેટલું લઘુત્તમ બેલેન્સ જાળવવું પડશે અને લઘુત્તમ બેલેન્સ ન જાળવવા ઉપર કેટલો દંડ વસૂલવામાં આવશે. જેમ કે આપણે વાત કરીએ તો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની અંદર જેમનું પણ ખાતું છે એમને બે હજાર વીસથી બધા બચત ખાતાઓ માટે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ કોઈ પણ મિનિમમ બેલેન્સની આવશ્યકતા નથી રાખી. આના નિયમની અંદર જેનું basic saving, bank deposit account અને જનધન અકાઉન્ટ છે એમાં શૂન્ય બેલેન્સ છે તો એમને કોઈ પણ દંડ નથી લાગતો. એટલે કે જેમના સેવિંગ અકાઉન્ટ છે અથવા તો ડિપોઝિટ અકાઉન્ટ છે અને જનધન અકાઉન્ટ છે, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની અંદર કોઈ પણ દંડ વસૂલવામાં નથી આવતો અને કોઈ પણ મિનિમમ બેલેન્સની પણ રિક્વાયરમેન્ટ નથી. એટલે જ કદાચ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાને દેશની સૌથી મોટી બેંક કહેવામાં આવે છે. ત્યારબાદ બીજી બેંક છે Punjab National Bank. Punjab National બેંકની અંદર પહેલાં મિનિમમ બેલેન્સ જાળવવાનું હતું, પરંતુ પંજાબ પંજાબ નેશનલ બેંકે જાહેરાત કરી છે કે જુલાઈ બે હજાર પચીસથી એમને પણ ખાતા ધારકોને એક મોટી ભેટ આપી છે કે બે હજાર પચીસથી કોઈ પણ એની અંદર મિનિમમ બેલેન્સ તમારે નહીં જાળવવું પડે અને મિનિમમ બેલેન્સ એટલે કે ઝીરો હશે તો પણ કોઈ દંડ નહીં હોય. નાણાકીય સમાવેશને પ્રોત્સાહન આપવા માટે ઝીરો બેલેન્સ ખાતા પણ પંજાબ નેશનલ બેંકની અંદર ઉપલબ્ધ છે. ત્યારબાદ HDFC Bank. હવે HDFC બેંકની અંદર જેનું પણ અકાઉન્ટ છે એનું જે મેટ્રોની અંદર જો એમની બ્રાન્ચમાં છે તો એમને દસ હજાર રૂપિયા, નાના શહેરમાં છે તો પાંચ હજાર અને ગ્રામીણ વિસ્તારની અંદર પચીસો રૂપિયા મિનિમમ બેલેન્સ જાળવવું જરૂરી છે. દંડની આપણે વાત કરીએ તો આની અંદર તમે જો મિનિમમ બેલેન્સ નથી જાળવતા તો સો રૂપિયાથી લઈ અને છસો રૂપિયા સુધીનો ડિપેન્ડિંગ છે કે તમે કેટલા મહિના સુધી મિનિમમ બેલેન્સ નથી જાળવ્યું.
એ પ્રમાણે એની અંદર દંડ લાગી શકે છે અને બે હજાર પચીસ એપ્રિલ પછી આ દંડની વસૂલાત પણ વધારવામાં આવી છે. ત્યારબાદ Axis Bank. હવે Axis Bank છે એની અંદર પણ તમારે મિનિમમ બેલેન્સ જાળવવું પડે છે. મોટા શહેરોની અંદર તમારી બ્રાન્ચ છે તો એની અંદર બાર હજાર રૂપિયા, નાના શહેરોની અંદર તમારું અકાઉન્ટ છે તો પાંચ હજાર રૂપિયા અને ગ્રામીણ વિસ્તારની અંદર પચીસો રૂપિયા જાળવવામાં છે. નિયમની આપણે વાત કરીએ તો Axis Bank ની અંદર ઝીરો બેલેન્સ ખાતા પણ ઉપલબ્ધ છે અને ઝીરો બેલેન્સ ખાતા જે છે એ કદાચ તમારું સેલેરી અકાઉન્ટ હોય અથવા તો બીજા ટાઈપના સ્પેશિયલ અકાઉન્ટ હોય તો એમને જો ઝીરો બેલેન્સ હોય તો પણ દંડ નથી વસૂલવામાં આવતો, પરંતુ તમારું સિમ્પલ સેવિંગ અકાઉન્ટ છે તો તમારે બાર હજાર રૂપિયા મિનિમમ બેલેન્સ જાળવવું પડશે. દંડની આપણે વાત કરીએ તો આમાં ખાતાના પ્રકાર પ્રમાણે અલગ અલગ દંડ વસૂલવામાં આવે છે. ત્યારબાદ છે Bank of Baroda. Bank of બરોડાની અંદર પણ જુલાઈ બે હજાર પચીસથી બચત ખાતામાં કોઈ પણ દંડ નહીં હોય અને પ્રીમિયમ ખાતા જેમના છે એમાં પાંચસોથી બે હજાર રૂપિયાનું મિનિમમ બેલેન્સ જાળવવું પડશે. આ ઉપરાંત કેટલાક ખાતામાં ઝીરો બેલેન્સ વિકલ્પ પણ બેંક ઓફ બરોડામાં ઉપલબ્ધ છે. બીજી સૌથી મોટી બેંક છે યુનિયન બેંક ઓફ ઇન્ડિયા. આ બેંકની અંદર પણ લઘુત્તમ બેલેન્સ છે એ તમારે જાળવવું પડશે, પરંતુ યુનિયન બેંક ઓફ ઇન્ડિયાનું જે લઘુત્તમ બેલેન્સની મર્યાદા છે એ ખૂબ જ ઓછી છે. આની અંદર જો શહેરની અંદર તમારું અકાઉન્ટ છે તો એક હજાર રૂપિયા અને જો તમારી પાસે ચેકબુક નથી તો તમારે ખાલી પાંચસો રૂપિયા મિનિમમ બેલેન્સ છે એ જાળવવાનું છે. અર્ધ સરકારી વિસ્તારની અંદર બસો ને પચાસ રૂપિયા અને ગ્રામીણ શાખાની અંદર પણ બસો ને પચાસ રૂપિયા અને જો ચેકબુક ન હોય તો ખાલી સો રૂપિયા મિનિમમ બેલેન્સ જાળવવાનું હોય છે. ત્યારબાદ છે ઇન્ડસઇન્ડ બેંક. ઇન્ડસઇન્ડ બેંકની અંદર ગ્રાહકોને જેમના બચત ખાતા શ્રેણી એ અને બીની અંદર છે એ લોકોને જે બચત ખાતામાં લઘુત્તમ બેલેન્સ દસ હજાર રૂપિયા જાળવવું પડશે અને કેટેગરી સીની અંદર જેમના પણ ખાતા છે એમને લઘુત્તમ પાંચ હજાર રૂપિયા બેલેન્સ જાળવવું પડશે. એ અને બી શ્રેણી એટલે કે મેટ્રો અને જે મોટા શહેરોની અંદર તમારું ખાતું હોય તો દસ હજાર રૂપિયા અને ગ્રામીણ વિસ્તારની અંદર અથવા તો જે અર્ધ શહેરી વિસ્તાર છે એમાં પાંચ હજાર રૂપિયા મિનિમમ બેલેન્સ જાળવવાનું છે. યસ બેંક. યસ બેંકની વાત આપણે કરીએ તો યસ બેંકની અંદર પણ મિનિમમ બેલેન્સ મહિને દસ હજાર રૂપિયા જાળવવું પડશે અને જો લઘુત્તમ બેલેન્સ જાળવવામાં ન આવે તો બેંક ગ્રાહક પાસેથી દર મહિને પાંચસો રૂપિયા સુધીનો નોન મેન્ટેનન્સ ફી વસૂલ કરે છે. ત્યારબાદ છે કોટક મહિન્દ્રા બેંક. કોટક મહિન્દ્રા બેંકની અંદર પણ જેમનું સેવિંગ અકાઉન્ટ છે એમને ઓછામાં ઓછું દસ હજાર રૂપિયા માસિક બેલેન્સ રાખવું પડશે અને દસ હજાર રૂપિયા જાળવવાની જરૂરિયાત પૂરી ન કરે તો પાંચસો રૂપિયા કે તેથી વધુ સુધીનો માસિક નોન મેન્ટેનન્સ ફી ચૂકવવી પડશે. આ ઉપરાંત કોટક મહિન્દ્રા બેંક જે છે એ કોટક આઠસો અને અગિયાર નામની સેવિંગ અકાઉન્ટ સ્કીમ ઓફર કરે છે.
આની અંદર જેમના પણ સ્પેશિયલ અકાઉન્ટ છે એમને કોઈ પણ ન્યૂનતમ બેલેન્સની આવશ્યકતા નથી. ત્યારબાદ દસમી મોટી બેંક છે ઇન્ડિયન બેંક. ઇન્ડિયન બેંક છે એને પણ જાહેરાત કરી છે કે જુલાઈ પછી, સાત જુલાઈ પછી કોઈ પણ પ્રકારનું મિનિમમ બેલેન્સ જો કોઈ નહીં જાળવે તો પણ કોઈ પણ દંડ નહીં વસૂલવામાં આવશે. ત્યારબાદ બીજી બેંક છે કેનેરા બેંક. કેનેરા બેંકે પણ મે મહિનાની અંદર જાહેરાત કરી હતી કે મિનિમમ બેલેન્સ ઝીરો હશે તો પણ ગ્રાહકો પાસેથી કોઈ પણ ચાર્જ વસૂલવામાં નહીં આવે. તો અત્યાર સુધીની આ જે છે આપણા દેશની સૌથી મોટી બેંકો છે કે જેની અંદર મિનિમમ બેલેન્સ જાળવવાનો ચાર્જ આટલો છે અને મિનિમમ બેલેન્સ ન જાળવવામાં આવે તો અમુક દંડ વસૂલવામાં આવે છે. તો આઈસીઆઈસીઆઈ બેંકની અંદર શું લાગે છે કે હવે તમારે ખાતું ખોલાવવું જોઈએ કે નહીં? અને દેશની સૌથી મોટી બેંક જેમ કે એસબીઆઈ, ઇન્ડિયન બેંક, આની અંદર પંજાબ નેશનલ બેંક, આની અંદર કોઈ પણ મિનિમમ બેલેન્સ નથી જાળવવામાં આવતું. વિડીયોને વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો, એટલે જે લોકોનું પણ બેંકનું અકાઉન્ટ પ્રાઇવેટ બેંકો જેમ કે Axis Bank, ત્યારબાદ I C I C I Bank, Yes Bank, Kotak Bank, આવી બેંકોની અંદર છે એ લોકોને ખબર પડે કે એમને કેટલું બેલેન્સ જાળવવાનું છે અને બેલેન્સ નહીં જાળવવા ઉપર બેંક કેટલો ચાર્જ વસૂલે છે. અને આ સત્ય ઘટના છે કે બેંક છે એ ખાલી ન્યૂઝ નથી આપતી, ચાર્જ પણ વસૂલે છે. ઘણા બધા લોકોના અકાઉન્ટની અંદરથી પૈસાઓ કપાયેલા છે અને જ્યારે પૈસા કપાય છે ત્યારે મેસેજ પણ આવે છે કે તમે આ મહિનાનું મિનિમમ બેલેન્સ નથી જાળવ્યું, એટલે નોન મેન્ટેનન્સ ચાર્જ તમારા બેંકના અકાઉન્ટમાંથી કાપવામાં આવ્યો છે. અને આવી જ રીતે આપણા દેશની અંદર પૈસા કટ કરીને કરોડો રૂપિયા બેંકોએ કમાયેલા છે. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો, GovernmentSATHI ચેનલને Subscribe કરી દેજો અને વિડીયોને દેશના દરેક લોકો સુધી પહોંચાડજો.